રામદેવજી મોટી ઇસરોલ ઈચ્છાપૂર્ણ રામદેવજી ખાતે આજે ભાદર સુદ મહાસુદ બીજના રોજ આજે ભવ્ય કાર્યક્રમ, ભજનનો કાર્યક્રમ અને લગભગ મોટા પ્રમાણમાં ભક્તોનું ઘોડાપૂર અહીંયા ઉપડી પડ્યું હતું અને તમામ લોકોએ દર્શનનો લાભ લીધો હતો અને જેની માધાઓ માનતાઓ માનેલી હતી એ તમામ લોકો અત્રે અહીં ઈચ્છાપૂર્ણ રામદેવજી ખાતે દર્શનનો લાભ લીધો હતો.
મહાસુદ બીજ એટલે બાબા રામદેવજીનો દિવસ. આજે આપણે જોઈ રહ્યા છીએ કે પૂરા ભારતભરમાં જ્યાં જ્યાં રામદેવજીના ભક્તો છે તેઓ આજે મહાસુદ બીજનો ઉત્સવ ઉજવી રહ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ ચાહે રાજપુર મંદિર હોય, ઈસરોલમાં રામદેવજી મંદિર હોય કે દેવરાજ ધામ હોય, અને દરેક જગ્યાએ ભક્તો દ્વારા રામદેવજીનો આજે મહિમાનો ગુણગાન ગવાઈ રહ્યું છે. અને સારો સારું તમે વાતાવરણ જુઓ તો રામદેવજી ભક્તિમય બની ગયું છે. કલિકાલના સર્વજ્ઞ એટલે બાબા રામદેવજી, અને રામદેવજી આજે કલિયુગના દેવ કહેવામાં આવે છે. ભક્તો દ્વારા એમની પૂજા કરવામાં આવે છે અને જે માગે છે તે તે એમને એક વર્ષની અંદર મળતું હોય છે. આ પ્રમાણે બાબા રામદેવજીના ભક્તોની સંખ્યા પણ મોટી પ્રમાણમાં હોય છે. તો આજે મહાસુદ બીજના દિવસે ભક્તોએ દર્શન કરી મોટી સંખ્યામાં અને ધન્યતા પ્રાપ્ત કરી રહ્યા છે.
એ મોકો એ દિવસે આવ્યો અને ભગવાનના પછી બાળક સ્વરૂપે ત્યાં આવવું પડ્યું. ફરી એમને વચન આપેલું.
ક્ષત્રિય.
આ પાલક માતા છે એમનો હેતબાન સુવીર જે છે એમનો પાલક માતા
નિમિત્ત બનાયા, પ્રગટ થવાનો એ સમય આવી ગયો હતો.
આવી ગયો.
સમય આવી ગયો હતો પ્રગટ. આ કળિયુગમાં તો પ્રગટ થશે તો એ પણ એ એક નિમિત્ત તરીકે આવ્યા.
એટલે બાળ સ્વરૂપે એ ટોપલામાં આવીને પડી ગયા.
પડી ગયા.
એટલે કે એમને એ એવી વાતો કરે છે કે હું હું મારા મૈયર જાઉં છું ને કે આ બાળકને કે જોઈને એવું કહે છે કે આ બાળક કોનું છે, તમે કોનું લાવ્યા, તમારું નથી.
પણ ગૌરવ લેવા જેવી વસ્તુ તો એ છે કે જે ક્ષત્રિયોનું બાકી અગિયાર સાચવતા નહીં આવડ્યા, નહીં સાચવતા નહીં આવડ્યા.
એ વખતે ભગવાને આકાશવાણી કરી છે કે તું તારે ગભરાયા વગર મને લઈ જા, મારું હાલ જોઈ નથી.
જો દશરથ રાજા પાસે જો તારની જનોઈ ક્ષત્રિયોને આપેલી દશરથ રાજા પાસે હતી.
તું બધા ભાણ ભૂલી જશે કે આ બાળક જે છે તે.
અને પેલા ઉજળિયા. ગૌરવ લેવા જેવી વસ્તુ એ છે કે જે જે કઈ ભગવાન જન્મ લીધો છે, અગિયાર સાચવતા નહીં આવડ્યા, નહીં સાચવતા નહીં આવડ્યા.
નહીં આવે. અને ક્ષત્રિયોને અગિયાર તાર નહીં આવે. એ ક્ષત્રિય કોમમાં જ લીધેલો છે. બીજા કોઈ બ્રાહ્મણો કે વાણિયા કે બીજી કોઈ પણ કોમની અંદર ભગવાને અવતાર નથી લીધો, બાકી આ ક્ષત્રિય કોમમાં જ લીધેલો છે.
દશરથ રાજા પાસે જો દશરથ રાજા પાસે હતી લીધેલો છે. એનો એક ક્ષત્રિય કોમની અંદર આપણે જન્મેલા છે તો આપણે પણ ક્ષત્રિય છે,
અને ખબર છે કે આ કોમ આ કોમ જ કોમ પાડ્યું હતી બધું.
ક્ષત્રિય છીએ ને.
તો પણ આપણામાં કેમ નથી આવ્યું એનું કારણ એક જ છે.
આપણા બધા આચાર વિચારો બધા સંસ્કારો બધું બદલાઈ ગયું છે.
આપણામાં શું છે? અહમ છે, મોટાપણું છે, વિકૃતિ છે,
એટલે પેલા લોકો એવું કહે છે કે આ તો
અપ્રકટતા છે, એમાં આપણી બેઈમાની છે, એકબીજાના પગ કાપવાની વૃત્તિ છે, કુસુમની વૃત્તિ છે.
આપણે એને ઉજરિયાત કોમ કહીએ છે.
આ તમામ પ્રકારના દૂષણો આપણા ક્ષત્રિયમાં આવી ગયા છે, જેના પ્રતાપ.
એટલા માટે.